બનાસકાંઠા જિલ્લામાં બનાસડેરીના અધિકારીઓ દ્વારા વરસડા દૂધ મંડળીમાં ચેકિંગ કરાયું. એશિયામાં વન નંબર લાવનાર બનાસકાંઠા જિલ્લાની બનાસડેરી સંઘ દ્વારા લોકોની જીભે ચર્ચાતું હતું કે વરસડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં મિલાવટવાળું દૂધ આવતું હોવાના લોકોમાં ચર્ચા થતા સંઘ દ્વારા ગઈકાલે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં કુલ ચારસો સિત્તેર ગ્રાહકોને દૂધ તપાસ કરવામાં આવી, જેમાં બે સેમ્પલો શંકા જતા ટેસ્ટ લઈ જવામાં આવ્યા હોવાનું સંઘના જવાબદાર અધિકારી જણાવતા હતા. લોકોએ ચર્ચા એવી વહેતી હતી કે ચાલીસ જેટલા સેમ્પલો લીધા હતા તે શું ખરેખર શંકા ઉપજાવે તેવા ઘાટ કઢાયા હોય તેવું લોકો કહી રહ્યા હતા. વાત કરવામાં આવે તો લોકોના આરોગ્ય સાથે ચેડા ખાદ્ય પદાર્થોમાં થતા હોવાનું વર્તમાન પત્રોમાં સમાચાર સાંભળતા મળતા હોય. જોકે આરોગ્ય વિભાગ લાગતા વળગતા આવા લેભાગુ તત્વોને ઝીણવટભરી તપાસ કરી કાયદાના પાઠ ભણાવે. જો કે આ સાચું હોય તો શરમજનક કહેવાય, તો તે તપાસ થાય તો સાચું બહાર આવશે. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
ઉત્પાદક સહકારીના મંડળીના મંત્રી તરીકે હું ફરજ બજાવું છું વરસડા ગામમાં. આ કાલ સાંજે છ તારીખે છ સાત બે હજાર ચોવીસ સંઘમાંથી વન વનના અધિકારી મશીન લઈને વરસડા મંડળીની અંદર તપાસ કરવા આવેલ. એમને ચારસો ગ્રાહક બસો ત્રીસ સાંજે અને બસો ચાલીસ સવારમાં ચારસો ને સિત્તેર ગ્રાહકની તપાસ કરી સવાર હોજ થઈ. એમાંથી શંકાસ્પદ તેમને લાગતા બે ગ્રાહકોના સેમ્પલ લઈ ગયેલ છે. જે હકીકત હજી આવે ત્યારે અમને ખબર પડશે.
શું નામ છે તમારું?
ચૌધરી જેહાભાઈ અમથાભાઈ, વરસડા મંત્રી, ડેરી મંત્રી.